પાણી વરસાદ વિના પણ એટલું બધી પાણી ભરાઈ ગયું છે. હવે આનું જોઈએ આપણે તો સીધા કાલે મળ્યા. ઓકે, અથવા તો આજે તો રામ રામ હાઉજુના અને જય દ્વારકાધીશ બધાને સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગની અંદર. અત્યારે વાગી ગયા સવારના 9. હું ઉઠી ગયો છે ને હવે ને હું પેલા ખાઈ લઉં થોડું અને પછી એને આ ખેતરમાં જો એ દેખાય ને આ ખેતર, એ ખેતરમાં આપણે છે ને સોયાબીન વાવવાના છે. શું? સોયાબીન. તો સોયાબીન આપણે વાવીએ અને એનું એકાદું રીલ શૂટ કરવાની છે તો એ કરીએ. તો ફર્સ્ટ હું પહેલાં જમી લઉં. તો મિત્રો આપણે આ ખેતરમાં તો કૃષિ યુઝ કર્યું છે, જોઈએ આ વખતે કેવો ફાલ થાય, હું તમને પછી કહી.
એ બસ હવે મગાઈ
હે, મારાથી ઇન્ફ્લુઅન્સ થઈને આ બધા એક કૃષિ વીર યુઝ કર્યું છે.
બસ ભલે. આમ એક દાણો એઠો ન જાવો છો.
આ કોણ છોકરો છે એનો મને કોઈ આઈડિયા નથી.
આમાં છે ને
ચા છે કા ભાઈ? હા વાહ, હું હાલે આ દાંતમાં શું ફિટ કર્યું?
30 કિલો છે સાહેબ.
રિંગ કાઢી નાખવાના છે દાંત
અને બીજું
કાઢી નથી નાખવાના, બે હાથ.
તો સીધા કરવા એવું છે. એટલે આ ભાઈ તું આમ ગામમાં આખામાં વાવવા છે માંડી સોયાબીન? કામ સારું છે ને? એક મારવા લઈને બધા સંપલ લઈને. હાલો તો વાવી દે.
હવે પૈસા ઓછા લે,
પૈસા ઓછા આપણે તો ક્યાં દેવાના છે, બાકી રાખવાના છે.
આપણે તો એ કઈ લેતા જ નથી.
પૈસા નહીં લેતો હાલ વિડીયોમાં આવ્યો ને એટલે. ચાલો તો ચાલુ કરી દઈએ આપણે. મિત્રો તમે જોઈ શકો છો મોટર ચાલુ છે અને આ બધી પાણી વરસાદ વિના પણ એટલું બધી પાણી ભરાઈ ગયું છે. એનું રીઝન બીજું કંઈ નથી, આપણી વાયુમાં છે ને સાપ પડી ગયો હતો, તો એ છે ને એને લીધે થોડોક ટાઈમ સુધી પાણી આપણે પીવાનું નથી, તો આપણે ખાલી કરીએ છીએ. તો અહીં મોટર ચાલુ છે ને આપણી પેલી વાળી છે ને અહીંથી લગભગ અરાઉન્ડ 1.5 કિલોમીટર જેવું થાય છે આમ પેલી સાઈડ, તો ત્યાંથી આપણું કનેક્શન છે, આખી લાના પીગલ છે, તો એ અત્યારે ચાલુ છે પાણી અને ખાલી કરીએ છીએ વાયુ. મતલબ વાયુ તો ખાલી આખી ન થાય પણ થોડોક મતલબ ભ્રમ છે ને, મનનો ભ્રમ એ ખાલી કરીએ છીએ, બાકી કંઈ થાય નહીં. હરફ તો કાઢી લીધો હતો આપણે, તો એ ઠીક છે ને. મિત્રો આ સોયાબીનની પ્રોસેસ અહીં ચાલુ છે. હું એક રીલ પણ શૂટ કરતો તો ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ, એકાદી ક્લિપ છે તો આપણે લઈ લઈએ. મિત્રો બપોરના 2 વાગી ગયા છે, તો હવે છે ને મારી ઈચ્છા તો નથી પણ કમ્પલસરી છે કે આપણે જવાનું છે ડ્યુટીમાં, તો આપણે એક્ટિવા લઈને જાય ડ્યુટીમાં. અને હવે છે ને આ બ્લોગ આપણે કન્ટિન્યુ કરશું કાલે, ઓકે? કારણ કે અત્યારે મારે કંઈક ટાઈમ જ નહીં રહ્યો, મારે એકાદો વિડીયો શૂટ કરો તો બધી પતાવીને થઈ ગયા 2 બપોરના, તો 2 વાગ્યાનો ટાઈમ થઈ આપણે જવું પડે એમ છે. તો સીધા કાલે મળ્યા, ઓકે? અથવા તો આજે રાતે હું તમને થોડી ઘણી ડિસ્કસ કરી અથવા વાતચીત કરી. તો સાથે બીજે દિવસે મને ટાઈમ મળ્યો છે બ્લોગ શૂટ કરવાનો, કારણ કે કાલે તો તમને ખબર છે પછી આપણે વહી ગયા હતા કંપની અને અત્યારે વાગી ગયા છે સવારના 9:30 I think, અને ઘરે કોઈ છે નહીં. હું વિચારું છું કે આ સાકોટી એન્ડ સિલ્વર ને આપણે ડ્રેગ રેસ કરીએ થોડીક જ મિનિટની અંદર. હા હા, તો પોપિયા આવી જશે મિત્રો, પોપિયા. તો આપણે પેલા પોપિયા ખાઈએ. ચાલો, નથી ખાવું તારે? ચોકલેટ લાવી કે મારા હાથ નથી લાવી? કાલે? હે, બીજા વારે એટલે કાલે મંગળવારે ચોકલેટ લેતા આવી મારા હાટું. ઓકે ચાલો. આ શું કરે અહીંયા? શું કે ગોટ?
બસ રામ રામ હવજુને.
શું કે આ છોકરો?
મામાની મોજ.
એ પોપિયું ખાવું તારે? પોપિયું પોપિયું ખાવું? પોપિયું. એ ભાઈ ટ્રેક્ટરમાં એને વધારે રસ છે, ટ્રેક્ટરને એને હોય ને તે તને કઈ નહીં કર લઈ કઈ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણી પાસે ચાર ગાડી છે અને આપણે કરવાની છે રેસ. મતલબ રેસ તો ન કહેવાય, પણ આમ ટાઈમર રાખીને આપણે જોવું કે એમાંથી કઈ ગાડી વહેલી પૂગી જાય. સમજો છો ને તમે? આ છે 2011 અથવા તો 12નું મોડલ આવી નહીં મિલે? આ 2011નું મોડલ છે, આ છે 2016નું મોડલ, આ છે 2019 અથવા 19-20નું મોડલ અને આ છે 2023નું મોડલ. લેટેસ્ટ ગાડી છે આપણી પાસે. આ બીજી એક ટુ વ્હીલ છે પણ અત્યારે હાજર નહીં. એમ તો બે ત્રણ છે પણ અત્યારે હાજર નથી. હવે આ બધી છે ટૂંકમાં, આ સૌથી જૂની, પછી આ, પછી આ, પછી આ. જોઈએ હવે આમાંથી કઈ વહેલી પૂગે ને કઈ વહેલી નથી પૂગતી. આપણે શરૂઆત ક્યાંથી કરવાની છે? નવાથી કરવાની છે કે જૂનાથી? ચાલો તો આપણે જૂનાથી શરૂઆત કરીએ પહેલાં અને પછી જોઈએ. આ ભાઈ પાસે ટાઈમર છે અને હું બાઇક લઈને જાઉં છું. ઓકે, ચાલો પકડ ફોન. તો ફાઇનલી આ જૂની ગાડી છે એની પહેલી આપણે શરૂઆત કરીએ અને ટાઈમર ચાલુ છે. હવે હું જાઉં છું. ઓકે, ટાઈમર સ્ટાર્ટ કરી દે.
કરી દીધો. આવી નથી પીગી મિત્રો હજી ગાડી ને 14 સેકન્ડ થઈ ગઈ. ઓલ્ડ is gold ભાઈ. તો આમાં કઈ દેખાય છે નહીં મિત્રો. આપણે આવીએ ત્યાં ના ઓનર છે બે બાઇકનો.
ચેનલ ક્યાં રાખ્યો છો તમે? દુબઈ.
આવી ગયો, દુબઈ તો નથી રાખ્યો. 1 17, 18, 19 અને 1 21.
આપણે કેટલો ટાઈમ? તો આ ગાડી છે ને મિત્રો, આ જૂની ગાડીમાં 1 મિનિટ અને 21 સેકન્ડ લાગી છે. આની સાવી ક્યાં છે?
તારી ના આપી હતી.
હવે આનું જોઈએ આપણે 2017નું મોડલ, એમાં ચેક કરીએ આપણે કેટલો ટાઈમ લાગે. ઓકે, હું હે ને અહીંથી નીકળે ને ગાડી પછી ટાઈમર ચાલુ કરજો.
કોણ હાલ અગાઉ નથી કરતો એલા.
અગાઉથી કરી દે હરવા. હે ઓલામાં 10 સેકન્ડ માઇનસ કે
હાલ હા તોય હાલ 1:11 થાય.
1:11 થાય ને?
હા, 10 સેકન્ડ.
1:11 તોય મિનિટ.
હા વાડી છે, હું કહું ને પછી ચાલુ કર.
પેટ્રોલ છે
ઓય છે ચાલ કર દે.
હાલો બરાબર સ્ટાર્ટ. હાલ રેડી મિત્રો. એના ગાડી નથી આવડતી લે, કોઈ ઠોકી દે નહીં.
દર્દી થઈ નહીં કોકને જાણે.
મિત્રો આ બે આ ગાડીનો ઓનર છે એન કે જાદવ. શું કે ભાઈ
બસ આવો જો રેસ ને નવા નવા ધંધા ચાલુ કરીએ અમે.
ડ્રેગ રેસ રાખીએ શું કે તું ને રાહુલ?
રખાઈ રખાઈ થાર 4x4 માં જ રાખીએ આપણે.
હા મિત્રો અમારે થારે છે.
જો કે રાવને સ્ટેરિંગ તો ફાવે છે પણ સીધી સીધું મોરે મોરો મોરે મોરો.
હા લે એમાં કંઈક કરીએ હે મિત્રો. થાર છે મારે મેરે તો થારનું જ કંઈક સેટિંગ કરીએ ને અમે. અટાણે હારે જો અડધી મિનિટ પૂરી થઈ ગઈ. એ બી ફાંકા મેલે કે આ સાલું ના આંતી. અને I think so Rao સાહેબ આવે. રાવ સાહેબ મોરે મોરો દાબ દે નહીં ત્યાં.
મોરે મોરો શું છે ટાઈમ કે ટ્રાફિક હતી?
ઓ આ મિત્રો અમારે બોમ્બેનું સિટી છે, બહુ ટ્રાફિક હોય ને એકચ્યુઅલીમાં.
ટ્રાફિક નહીં, એ ટ્રાફિકની વાત નથી. એટલે એકાદ આપણે રસ્તો નાનો હોય ને એટલે એકાદ ગાડી આવી જાય ને ગાડી વચ્ચે બંધ થઈ ગઈ હતી. પ્લસ આ ટાયરમાં પાછલા હો એટલે ડગતી હતી, મને બીક લાગતી.
એક્સક્યુઝીસ તો જો મિત્રો, એક્સક્યુઝ તો
એક્સક્યુઝીસની વાત નથી લા, પણ તોય કાંઈ ખરે એક્સિડન્ટ પછી તો કંઈક થાય ને યાર. એ તો તમે જ કહો, બીજું તો કંઈ નહીં.
ઓ 1:23 આમાં 1:22, આમાં 1:23 હતી ને આમાં 1:22 હતી.
એક મિનિટ, આમાં 1:11 છે ભાઈ, એટલે 10 સેકન્ડ મોડું.
આ થઈ ગયું છે 1 સેકન્ડ. પડતો નહીં હો. આગળ જોઈશે અહીંથી વાયર સીટ ઓન.
એ ધીરો જાયેલા બહુ.
પણ ખરેખર
રસ્તામાં કાંટા હતા ને હે કે ભાઈ એવું જ કે કાંટા હતા ને એ કે
એ આપણે એનો એક્સક્યુઝ કેવા હોય કા
ગાડી આડી રાખી દીધી ને પકડી લીધો ને એનું મિત્રો એવું બધું હોય ને. 1 8,
હવા ઓછી છે અને ટાયર નબળું છે અને ભાઈ તારો પિકઅપ નબળું છે.
1 11, 1 12, 1 13, 1 14, 1.
તો મિત્ર આપણે જે
એનું કારણ છે કે હવે એટલે હવા છે ને મને બીક લાગતી હતી, બાકી તો હે ને હું સ્પીડ કરે.
શું છે મિત્રો એનું કારણ? મિત્રો એનું કારણ મેં નહીં છે કે આ ગાડી છે ને અહીંયા કોકે પકડી લીધી કે ગાડી આને છે ને ઓલું વાહેથી એક હાથમાં પકડી લે ગાડી ખેંચે.
ના કરે તો આમાં કેટલી લાગી? 1 મિનિટ હોલ છે.
1 16, 1 16.
સૌથી ઓછી એમાં લાગી ટૂંકમાં.
હા,
હવે આમાં આપણે જોઈએ સૌથી લેટેસ્ટ મોડલ છે, પણ સ્કૂટી હે મિત્રો, આમાં બીક થોડી વધારે લાગે.
વાહ, તો તારે એક કોઈ
આને બીક જ બધીમાં લાગે મને તો એ થાય.
બીક તો લાગે ને લા યાર, ટ્રાય કરવા.
ઉભા રહી જા, ઉભા રે. સ્ટાર્ટ. આપણે આ સિલ્વર ટ્રાય કરવા આવીશું.
શ્યોર શ્યોર.
એ હવે કેટલામાં પુગાડે
હજી આપણી પાસે મહેન્દ્રા તો છે નહીં, બાકી મોરે મોરો જ હોય.
ઈ તો યાર એ તો ઉડ્યા કાઈ દે સર.
નાખે લેજન્ડ ચાર લોકોમાં રફતારી ની જ હોય ભાઈ.
એ મિત્રો એનું હાઈએસ્ટ સ્પીડ હે 240ની. ડેવિડ પુત્ર છે અમારી. અહીંથી આવ્યો ફાઇનલ, અહીંથી જ આવ્યો મિત્રો.
હા,
1 11, 1 12, 1 13, 1 14, 1 15.
બધી ગાડીમાં
બધી ગાડીના ડ્રાઈવર છે મિત્રો. પણ આ વખતે છે ને હા સુબેલ ક્યાંથી આવ્યો?
એટલે ઓલમોસ્ટ 5-7 સેકન્ડનો જ ડિફરન્સ રહ્યો ને.
તો અહીંથી જ વરી જતો ને
વરેથી જ વેરે તો આવી જશે. તો આ વરે થોડી, આ ગાડી બધી આરામથી વરી જાય, સમજો.
એટલે શું
આ વરે નહીં
કેમ ન વરે ભાઈ?
તો હરા તોય જીત્યા.
સ્કૂટી હે, એ જે નવી છે ને પિકઅપ સારી હોય ને, એટલે આમાં શું કઈ પ્રોબ્લેમ નતો સમજો. આમાં બે ટાયરમાં હવા હતી, કમ્પ્લીટ હાલતી હતી.
આમાં કોઈ પેકડો નતો,
આમાં આગલામાં ધંધા હતા, આમાં બીક હતી, બીક લાગતી હતી ઓવરઓલ.
આમાં તો વાંધા જ વાંધા છે આ ગાડીમાં.
તો ફાઇનલી મિત્રો આ ગાડી આમ જોઈએ તો જીતી ગયા એકાદા સેકન્ડથી.
હા,
ફર્સ્ટ નંબર આ આવ્યો, પછી સેકન્ડ આ, થર્ડ આ, આ નવી વચ્ચે મિડલ છે તો પાનો છેલ્લો નંબર આવ્યો. એનું કારણ બીજું કઈ?
એ વાક એમાં વાક મિત્રો ગાડી નથી, વાક ડ્રાઈવર નો છે
હા, મારો જ લાગશે બધા. શું લાગે તમને આ ગાડી
શું કઈ તમારો એક્સપિરિયન્સ શું છે આમાં? કઈ ગાડી તમને ઓલ્ડ is fashion કે
આમ ઓવરઓલ મને મજા આવી હોય ને આમ ફિલિંગ હાંકવાની, તો આ સિલ્વર આવી છે મિત્રો.
બાકી આપણી પાસે હજી એક સ્પેરમાં કઈ છે ભાઈ મનિયાભાઈ?
મહિન્દ્રા.
મહેન્દ્રા છે આપણી પાસે.
મહેન્દ્રા છે
એ તો લેજેન્ડ કેટેગરી એ બધી તો.
હજી લોડેડ ગાડીમાં 2-3 પિકઅપ,
એટલે આમાં હે ને આ વળાંક ને બધી હોય ને એટલે તકલીફ થાય. આપણે રેસ રાખીશું પણ આમ સીધે સીધો રસ્તો હોવો જોઈએ.
હા તે હાલો અટાણે જ રાખીએ.
અટાણે ગાડી છે આપણે 2-3 પાછી લાવવાની છે. સ્પ્લેન્ડર એક બાકી છે, એક મહેન્દ્રા બાકી છે, ને સ્કૂટી પર બે છે ને બીજી આપણી પાસે.
બાકી પછી 4x4માં કરી નાખીએ કઈ ને ભાઈ.
એ જાજે બધી ભેગી કરવું પડે ને, એટલી બધી ફોર ફાવતી નથી મને. આપણી પાસે હજી કેટલી 4 ગાડી છે આપણી પાસે, 2 સ્કૂટી છે હજી,
એટલે સીધી જ હાંકવાની છે ને ભાઈ, સીધી જ હાંકવાની છે ભાઈ.
પણ સ્કૂટી છે આપણી મેરે તો સ્કૂટીમાં રેગ્રેસ રાખ દો ભાઈ.
બધી સ્કૂટીઓમાં.
તમારી બે બે છે એક્ટિવા છે ને બે મેરે પણ. શું કે
એક્ટિવા ભાઈ ક્યાં ઘેર જ છે કે?
હા ઘરે જ છે ભાઈ.
તો એ મિત્રો હવે નેક્સ્ટ બ્લોગમાં આપણે રાખશું, આજના બ્લોગમાં નથી કરવાનું.
પણ આજે ભાઈ અહીંયા જરાક થોડું આ બધું નુકસાન કરેલું છે એનું ભાઈ. હવે
આ મેં નુકસાન નથી કર્યું ભાઈ,
આ નુકસાન અહીંયા નથી કરી, વાત ફાઇનલ છે.
આ નુકસાન મેં કરાવ્યું છે.
આ બધું આ ગાડીનો હાલ તો જો ભાઈ, પિકઅપ મોરે મોરો.
આ મિત્રો જો તો ખરી
એ આપણો ઓલો એક વિડીયો ઉતારતો હતો ને પોલીસ વાળો, પીઆઈ ઇન્સ્ટામાં મૂકેલ છે પોલીસ વાળો, એ વિડીયો લીધે આ થોડીક તૂટી ગઈ હતી.
બેક સાઈડ બતાવો, બેક સાઈડ બતાવો.
આમાં કંઈક ધન જશે મિત્રો. એટલે આની મેરે ગાડી હોય એટલે
મેં આમાં કઈ
નહીં નહીં, નજીકથી
આ શું છે,
નુકસાન નથી કર્યું ભાઈ.
બતાવો, નજીકથી બતાવો. આ
આ શું છે?
હા ભાઈ, આ મિત્રો મેં પછાડી હતી તો આ બધી ડેન્ટ આવ્યા છે બે.
રાવ સાહેબનું ડ્રાઇવિંગ, આ રાવ સાહેબનું ડ્રાઇવિંગ.
ડ્રાઇવિંગ બારું થોડુંક.
આમાં આ એન કેનું ડ્રાઇવિંગ, આમાં કઈ વાંધો છે?
એટલે મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. નિલેશભાઈ, શું કે હવે નેક્સ્ટ બ્લોગમાં આપણે શું કરવાનો વિચાર છે? ક્યાંય પાર્ટી બાલ્ટી કર?
બસ આપણે ભાઈ મણિયા ફોર વ્હીલનું નાખી દઈએ તો પછી.
Four wheel drag race.
એ તો જોઈએ રાહુલ સાહેબને સ્ટ્રેટ ફાવે છે.
એટલે આને ટૂંકમાં મૂકવા જાવ એમ કે આપણે મને ફોર વ્હીલ નથી આવડતી, એટલે કે રેસ બેસ ન રાખીએ ગયા ભાઈ આપણે.
મુકતા આવીએ આપણે main right hand Rao સાહેબનો.
જુનાગઢ હવે મારો પાર્ટનર છે, મારો મેનેજર છે, બધી આજ છે જે છે એ પણ હવે આ હોઈ જવાનો છે.
અને ભાઈ કહે તો ભાઈ જ છે.
ભાઈ તો છે જ, પણ બાકી બધી ભાઈથી વિશેષ છે એમ ટૂંકમાં. પણ હવે એ હોઈ જાય તો મારે થોડોક તકલીફ થાય.
આપણે છે ને અહીંયા.
એ તું થોડો સંભાળી અત્યારે, એટલો ટાઈમિંગ ન હોય ને કલેજા. તો આપણે આને મૂકતા આવીએ નેક્સ્ટ બ્લોગમાં. નેક્સ્ટ બ્લોગમાં તો નહીં હજી તો, પણ કંઈક કરશું આગા પાછી. તો આજના માટે આટલું જ હતું મિત્રો. હવે નેક્સ્ટ કયા બાઇક ઉપર ડ્રેગ રેસ લાવી કોમેન્ટ કરો, આપણી ગાડી ગમે ત્યાંથી ગોતીને ઉપર બનાવશું, કંઈક નવાનો હું કરશું. તો આજ માટે આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. ધન્યવાદ.